બધાના ગામડા છે, તમે વિશ્વાસથી બે. અમે ત્યારે આ જોઈનિંગ લીધી ગયા ને મીટીંગ કરવા તો અમારો કોઈ નતો, છતાં અમે એક અણધાર્યા માણસ ઉપર વિશ્વાસ કર્યો હતો. વિશ્વાસ કરી અને આ કંપનીની અંદર મને 10મો મહિનો ચાલે છે, ધંધો ચાલુ કર્યો. તો આજ હું 5 લાખ પ્લસ આ 60 વર્ષની મૂર્તિ 5 લાખ રૂપિયા કંપનીમાંથી કમાણો અને 500 મારા પાસે રિઝલ્ટ લીધેલા છે. દાદર, ખસ, ખરદું, એસિડિટી, કબજિયાત, પથરી, મસાજ, શ્વાસ, માઇગ્રેન, થાઇરોઇડ, લકવો, હાર્ટ એટેક, 14 14 15 15 વર્ષ થઈ ગયા લગ્ન કર્યા અને નાનું મોટું બચ્ચું ન બન્યું, સંતાન વિહોણા જેને કહેવાય, એવાના પણ મારા પાસે 6 રિઝલ્ટ પડ્યા છે કે બચ્ચું બન્યું એવાનું. અને ગુડનો અને આ કબજી, આ તો તમારે જુઓ એટલે હું તમને વીડિયો આલું. તો સફળ કંપની છે, સારી દવા છે, ઓર્ગોનિક છે, સાઈડ ઇફેક્ટ નથી જરાય. તમે મેડિકલ લાઈનની કોઈ પણ ગોળી ખો, ઘણા લોકોનું આપણા બાળકો મારા ગામમાં ખાય છે, મારા ભાઈ ખાય છે, મારો કુટુંબ ખાય છે, પણ ભમરાળો માનતો નથી. લાવો પછી તાન તાર લાવો લાલ ગોળી ગયો, બબે લાલ ગોળી લઈને કામ કરે, પણ એને એમ ખબર નથી પડતી કે આપણી કિડની અને લીવર બે ઘણે દાડે ડાઉન થઈ જવાના છે, પતી જવાના છે. તો અમે તો તમારે ખાસ રીતે વિનંતી કરાવતા, પ્રોડક્ટ સારી છે, ઓર્ગોનિક છે, તમારા શરીરને કોઈ બીમારી નહીં કરે, આડઅસર નહીં કરે. અને 100% સાહેબ ગમે એવું દર્દ હોય સાહેબ, તમારે ડૉક્ટરે એમ કીધું કે 15 લાખ 20 લાખ રૂપિયા ભાજીને દાદાને ઘરે લાવ્યા છે કે માને, અને કે દર્દ નથી મટતું, મારો સાહેબ તમારો કોન્ટેક્ટ કરવાનો, ગેરંટી આપો. 6 મહિના તમારે કમ્પ્લીટ એની પ્રેક્ટિકલ રીતે દવા લેવાની, અને 6 મહિના તો સાહેબ તમારે દુઃખ ન મટે તો પૈસા મારા કંથી પાછા લઈ લેવાના પ્રેમા કંપની. એક શરત, જેટલી લિમિટની દવા લેવી પડે, મુના પડો ખાવાનું નહીં, અને ટાઈમ સર ટાઈમ દવા લેવાની. આટલું મારું કમિટમેન્ટ બીજું કામ. અને 25 રૂપિયા ખર્ચો કરી શકે એવો હોય તો આપણી ઓથોરિટી છે. હવે આમાં અમુક લોકોને તો માનસિકતા જેવી હોય છે, સાહેબ 500 મટશે, પણ તારા કાકા અહીંયા 15 લાખ ભાજીને આવ્યો છે, 15 લાખમાંથી બધે 500 મટે, આપણે વિચાર કરો ને. પણ એના પ્રમાણમાં તમે 3 મહિના, 4 મહિના, 5 મહિના જેવી બીમારી, જેવી તમારી ઉંમર, જેવી બોડીની તાસીર, એના પ્રમાણમાં દવા હલાય તો અમે ઘણા લોકોને 2 મહિને મટાડી જવાનો. ગમે એવો સાહેબ તમારો મસો હોય, દૂધ હોય, વાઢિયા હોય, મસંદર હોય, ભગંદર હોય, ગમે તે હોય, પણ તમારે 100% એનું 3 મહિનામાં રિઝલ્ટ મળી જાય છે. પણ પછી અમે ના પાડો એ ખાવાનું નહીં. અમે એમ કહો કે દવા લ્યો ને ઓલો ચટણી ખા ખા કરે, ગરમી ને ગરમી મરસાં ખા ખા કરે, શોથી મસો મટે? મટે? ડૉક્ટર ના પાડે કે તમે ખટાશ ના ખાતા, ચલો હવે ચામડીનો રોગ છે, ધાદર છે, ખણી ખણીને આખો દી મરી જાય. અને અમે પણ બટા ખટાશ મત ખાઈ હો, અમે ઘર બહાર અને અમારો તો ચાર લેંબુ ઠોકે પણ તો શું અમારી દવા?
50% દવા, 50% પરેજી અથવા તમારી જે કોઈ એની વિધિ એટલે ચેક આ પાળે તો 100% મટે છે. અને કોઈને કોઈ તકલીફ હોય તો બ્રહ્માભાઈને મળવાનો, બ્રહ્માભાઈ મને ફોન કરશે, પ્રોડક્ટ હું લસી આલીશ અને તમારો 100% રિઝલ્ટ આવે છે એની બાજરી મારી. જય જય પિલા.
તાળી પાડો.
તમામ બધાને સાહેબ સાહેબ જોરદાર માહિતી આપી. આટલી માહિતી તમે વિચાર કરો કે આપણને ડૉક્ટર આઈથી માહિતી ના આપે. કેમ કે આપણે રોગ મિટાવવાના જ છે. રોગ જે થઈ ગયા એને મિટાવવાના. ડૉક્ટર શું કે આમાં રોગ વધારવાની દવા આલે તમને. કે.